અને આપણે પાણી નાખીને ધોઈ નાખવાના છે બરાબર.
મસ્ત.
ચાલો દોસ્તો, તો સ્વાગત છે તમારું એક નવા મારા વિડીયામાં. આજે આપણે બનાવીશું બટેટાની વેફર. ચાલો બનાવીએ આપણે. શું શું જોઈ, કેમ બને તમને બતાવું. તો આપણે પહેલાં બટેટા બરાબર ધોઈ નાખી.
પાડવાનું શરૂ કરી દેવાનું.
આમાં ધોવાઈ ગયા, હવે આમાં નાખે છે બીજા એક પાણીથી સારાથી. ચાલો, આ ધોવાઈ જાય પછી આને આપણે છાલ ઉતારી નાખવાની છે ને પછી આની chips પાડવાની છે. આવી રીતના છાલ ઉખેડી લેવાની છે આની, બધા બટેટાની સરસથી. જો દોસ્તો, આપણે હવે બધા બટેટાની છાલ ઉતારી લીધી છે. હવે આને પાછા થોડાક એકવાર ધોઈ નાખીએ અને પછી આની આપણે chips પાડીએ. ચાલો જો દોસ્તો, આવી રીતના આપણે બધી chips પાડી લેવાની છે બટેટાની. જો, એકદમ પતલી એવી મસ્ત થઈ. આવી રીતના બધા બટેટાની આપણે chips પાડી લેવાની. આવી રીતના બધી chips પાડી લેવાની છે આપણે મસ્ત થઈ. બરોબર થાય ને? સોલવામાં હાથ સોલાઈ ન જાય એ ધ્યાન રાખવાનું આપણે ખાસ, સમજાણું? નકર chips એક બાજુ પડી રહે
આપણો ટુકડો બની ગયો.
એટલે દવાખાને દોડવું પડે. જો દોસ્તો, બટેટાની ક્વોલિટી જો એક નંબર છે. chips એકદમ ગોળ ગોળ અને મસ્ત. ઘરે બનાવેલી વસ્તુ એની હારે આવે જ નહીં. 5 રૂપિયાનું પેકેટ લઈને એમાં એટલી આવે, એટલી ન આવે, એટલી આવે, હે ને? હે,
એક હા આવે.
જો આપણે બાફવા માટે પાણી ગરમ મૂકી દીધું છે, એમાં નાખવાનું છે નિમક.
સ્વાદ પ્રમાણે, બહુ ખારી ન થઈ જાય એ રીતના. બસ લે, આને ધોઈ નાખવાની છે આપણે. બીજું કંઈ વાસણ લે ને એમાં મૂકતી જા, પછી પાછું પાણી નાખીને પાછી ધોઈ દે.
ગારું.
આવી રીતના બે પાણીથી ધોઈ નાખવાની છે આને આપણે. પાણી જો હલકું ગરમ થઈ ગયું, હવે આપણે નાખી દેવાની છે એમાં chips. આને આપણે બહુ એકદમ ફૂલે ફૂલ બાફવાની નથી, હલકી બફાઈ જાય ને એ રીતના ગરમ કરવાનું છે પાણી. નિમકનું પાણી પકડી લે. બધી chips નખાઈ ગઈ છે, આપણે હવે આને ઢાંકી દેવાની છે. એક એક ઉકાળો આવે ત્યાં સુધી ને
સાકી જવું મોડું છે, મીઠું છે.
શાખી લેવાનું છે. થોડુંક નિમક કમ લાગે તો પાછું પાછળથી નાખી દેવાનું, થોડી થોડી હલાવી દેવાનું. આપણે ઢાંકી દેવાનું, એક ઉકાળો આવે ત્યાં સુધી. ઉસમાં જરાક હલાવી નાખવાની છે આપણે ખોલીને, નિરાતે નિરાતે, તૂટે નહીં એમ. ઘડીક જ રવા દેવાની છે, 2-4 મિનિટ. જો દોસ્તો, આપણી chips બફાઈ ગઈ છે બરાબર. હવે આપણે એને કાઢી લેવાની છે. નિરાતે કાઢી લેવાની છે, બધી તૂટે નહીં એ રીતના. હવે દોસ્તો, આપણી બધી chips થઈ ગઈ છે નરમ, એકદમ ગરમ ગરમ છે.
આવી રીતના હુકવી દેવાની. થોડીક નીચે રાખ.
એટલે હમણાં છે ને બધી.
હે,
હમણાં જાય.
ગરમ છે. આવી રીતના બધી પાથરી દેવાની છે. આમાં ફૂંકાઈ જાય એટલે મસ્ત થઈ. જો દોસ્તો, આપણે બધી વેફરને બરાબર સૂકવી દીધી છે. એકદમ ગોળ ગોળ ને સુપર લાગી દેખાય છે. ખાવામાં બી ટેસ્ટમાં બહુ જોરદાર લાગે છે. આની પર મસાલો ચટપટો છાંટીને બહુ મજા આવે ખાવાની. હા, થાકી ગયા. હવે દોસ્તો, આને આપણે અડધી કલાક 15-20 મિનિટ સુધી આમને આમ પંખા નીચે હુકાવી દેવાનો. તડકો હોય તો 2 કલાકમાં તો એકદમ કોરી કકડી થઈ જાય છે. હવે આને એક બે ફેરું પલટી મારવી પડે. થોડી સુકાઈ જાય ને પછી પાછી આને ફેરવી નાખવાની. એવું ના 1થી 2 વખત 3 વખત કરો ને એટલે આપણી વેફર એકદમ સુકાઈ જાય અને પછી તળીને ખાવા માટે તૈયાર થઈ જાય. આખામાં તડકો આવતો તો અડધો એટલો જ આવે છે.
તો એટલો જ આવે છે.
તડકે જેમ વધારે રહે એમ જલ્દી થઈ જાય છે. જો દોસ્તો, આપણી chips હવે સુકાવા મળી છે, તો આને હવે આપણે એક ફેરું પલટી મારી દેવાની છે, ફેરવી નાખવાની આવી રીતના. થઈ ગઈ ને એકદમ કોરી કોરી. જો અમુક અમુક નાની છે તો હાવ હુકાવા જ મળી છે. ફેરવી નાખવાની છે આવી રીતના. જો ઉડવા મળે પવનની.
ફેરવી નાખો ને એટલે પંખાની હવા લાગે એટલે બે બાજુથી સુકાઈ જાય. તાજી chips તૈયાર.
ડબ્બો ક્યારે જ હોય, ડબ્બો ભર્યો હોય એટલે તેલનો ડબ્બો હોય.
હે ને, તળી તળીને ખાધા કરવાનું.
તળી તળીને ખાતા
તેલ લાવવા વાળા લાવ્યા કરે ભલે નહીં.
પાણીમાં થોડી તળાતી છે.
પાણીમાં તળાતી હોય તો તમે કાયમ કરવાનું છે ને.
પાણી થોડી થાય.
આવી રીતના આપણે બધી ફેરવી નાખવાની છે. એક એક ફેરું ફેરવી, હવે પાછી એક ફેરું ફેરવી નાખવાની એટલે સુકાઈ જાય. દોસ્તો, આપણી વેફર આપણે જે બનાવી હતી સુકાઈ ગઈ છે. હજી થોડીક લીલી લીલી છે, પણ હવે તળીને ખાવા જેવી થઈ ગઈ છે. હજી આને એક દિવસ તડકે રાખીને એટલે એકદમ કડક થઈ જાય અને પછી આને આપણે સ્ટોર કરીને મૂકી દઈએ. ગમે ત્યારે ખાવી હોય તો તળીને ખાઈ શકીએ. ચાલો, હું તમને તળીને બતાવું કેવી લાગે છે એમ. ચલો દોસ્તો, તેલ ગરમ થઈ ગયું હોય તો
થોડી થોડી આવે ને સારી તળાઈ નહીં જાય. જલકી જાય છે.
તરત નાખીને તરત કાઢી લેવાની, હે ને.
છે.
જો દોસ્તો, આપણી વેફર તળાઈ ગઈ છે એકદમ કમ્પ્લીટ. બહુ જોરદાર કુરકુરી ને કડકડી.
એટલે આ પણ તેલ પડે, બળતી જાય છે,
તો દોસ્તો, આ હતો આજનો મારો વિડીયો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો,
લાલ થઈ જશે લાલ.
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.